તમામ સમાજના વિદ્યાર્થીઓને સાંકળી પેટલાદના મોહસીને આઝમ મિશન દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કરાયા. શિક્ષણ મેળવવું તમામ બાળકોનો અધિકાર છે. રાજ્ય સરકાર દ્વારા પણ નવા શૈક્ષણિક સત્ર સમયે શાળા પ્રવેશોત્સવના આયોજનો કરી ભણશે ગુજરાતને સાર્થક કરવા પ્રયાસ હાથ ધરવામાં આવતા હોય છે, પરંતુ સામાન્ય તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને વર્તમાન શિક્ષણના વ્યાપારીકરણના કારણે શિક્ષણથી વંચિત રહેવું પડતું હોય છે. આવી પરિસ્થિતિ નિર્માણ થતી હોય આ સમયે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવાયજ્ઞ કરવામાં આવતા હોય છે. તેમ પેટલાદના મોહસીને આઝમ મિશન દ્વારા તમામ સમાજના વિદ્યાર્થીઓને સાંકળી રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવતા શિક્ષણની જ્યોતિ પ્રગટી રહ્યાની ભાવના વ્યક્ત થતી જોવા મળી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર દ્વારા નવા શૈક્ષણિક સત્રના પ્રારંભે ભણશે ગુજરાતના અભિગમ સાથે શાળા પ્રવેશોત્સવના આયોજન કરવામાં આવતા હોય છે, પરંતુ શિક્ષણના વ્યાપારીકરણના કારણે ગરીબ, સામાન્ય તથા મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું કઠિન બનતું હોય. આવા સમયે સેવાભાવી સંસ્થાઓ પોતાના યોગદાન આપી સેવાયજ્ઞ કરતા હોય તેમ પેટલાદના મોહસીને આઝમ મિશન દ્વારા કોઈ વિદ્યાર્થી શિક્ષણથી અધૂરો ન રહે તેવી સેવાકીય ભાવના સાથે તમામ સમાજના વિદ્યાર્થીઓને સાંકળી રાહત દરે ચોપડાનું વિતરણ કરી શિક્ષણની જ્યોતિ પ્રજ્વલિત કરી રહ્યાની લાગણી વ્યક્ત કરવામાં આવી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।